ઘરમાં જ બાણા ભભડતા હોય તો પછી બહારનાને સલાહ આપવાનો શું મતલબ? આવી સ્થિતિ હાલ ગુજરાતમાં કોંગ્રેસમાં બની છે. પહેલા કુંવરજી બાવળિયા, પછી આશા પટેલ અને હવે અલ્પેશ ઠાકોર પણ કોંગ્રેસને બાય બાય કરી કેસરિયામાં ડૂબકી લગાવવાની તૈયારીમાં છે, જેના ખુદ અલ્પેશે જ સંકેત આપી દીધા.
તમામ બાબતોથી હું બિલકુલ અજાણ છું. આવતીકાલે બે વાગે બાકાયદા એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો છું. તમામ મુદ્દાઓ અને તમામ વાતોને લઈને આવતીકાલે ખુલાસો બંધ રીતે મારી પ્રેસ થવાની છે. એટલે આવતીકાલની રાહ જુઓ. આવતીકાલે મારી પ્રેસ કોન્ફરન્સ થાય એ વખતે તમને બધું જ ખબર પડી જશે. તમે આને જે કંઈ સમજવું હોય એ સમજી શકો, આપ જે કંઈ તર્ક વિતર્ક લગાવવા લગાવી શકો. હું સવારનો જોઈ રહ્યો છું, કોઈએ કહ્યું કલ્પેશભાઈ આમ કહ્યું તેમ કહ્યું. મેં તમામ લોકોને એક જ જવાબ આપ્યો છે કે આ વાતમાં કોઈ તથ્ય નથી.
કોંગ્રેસને બાય બાય કહેવાના અલ્પેશના સ્પષ્ટ સંકેત. અલ્પેશ ધારણ કરી શકે છે ભાજપનો ખેસ. અલ્પેશ ઠાકોરે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે આવતીકાલે તે અનેક મુદ્દે ખુલાસાઓ સાથે પત્રકારો સાથે વાતચીત કરશે. ખુલાસો એટલે તેનો મતલબ શું સમજવું? કારણ કે જે પ્રકારે અલ્પેશ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસની દરેક પ્રકારની બેઠકોથી દૂર ભાગી રહ્યા છે, વારે તહેવારે પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, તેવામાં આ પ્રકારનું નિવેદન, તેના પરથી સંકેત તો એવા જ જઈ રહ્યા છે કે અલ્પેશ કોંગ્રેસનો હાથ છોડવાની તૈયારીમાં છે. પરંતુ સવાલ એ થાય છે કે અલ્પેશ કોંગ્રેસનો હાથ કેમ છોડી શકે છે? તો આપને જણાવી દઈએ કે છેલ્લા છ મહિનાથી અલ્પેશ કોંગ્રેસથી નારાજ છે. અલ્પેશને કોંગ્રેસમાં મોટું પદ જોઈએ છે, પરંતુ કોઈ તેની વાત કાને લેતું નથી. બધા સંતા કોકડી રમી રહ્યા છે. પોતાની નારાજગીને લઈ દિલ્હી દરબારમાં અનેક વખત અલ્પેશ ધક્કા ખાઈ ચૂક્યા છે. રાહુલ ગાંધી સાથે પણ મુલાકાત કરી ચૂક્યા છે. અમિત ચાવડા અને પરેશ ધાનાણીનું નેતૃત્વ પસંદ પણ નથી, પરંતુ ત્યારબાદ પણ આજ સુધી કોંગ્રેસમાં એવો કોઈ મોટો હોદ્દો મળ્યો નથી. ગુજરાત કોંગ્રેસમાં પણ અંદરો અંદર જૂથવાદ ચરમસીમાએ છે, તો અલ્પેશને લોકસભા ચૂંટણી માટે ટિકિટ જોઈતી હોવાની પણ ચર્ચા છે, પરંતુ તેનું એક પણ પાસું કામ કરી રહ્યું નથી, કોઈ તેનું સાંભળવા તૈયાર નથી. તેવામાં અલ્પેશ અત્યાર સુધી જેને ગાળો ભાંડતો આવ્યો છે તેવા ભાજપનો જ કેસરીયો ધારણ કરવાની તૈયારીમાં છે. એટલા માટે જ તો કોંગ્રેસના તમામ કાર્યક્રમો અને બેઠકોમાં સતત ગેરહાજર રહે છે. અલ્પેશે જ્યારે ભાજપમાં જોડાવાના સંકેત આપ્યા છે ત્યારે આ મુદ્દે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ તેને શું સલાહ આપી તે પણ સાંભળે.
મનદુખ થશે જરામાં કે ઉર્મી પ્રધાન છું, તારી બધી વાત મને જાણવા ન દે. મરીઝ સાહેબનો શેર યાદ આવે છે. પણ મને લાગે છે અલ્પેશભાઈએ બહુ ઇન્ટરેસ્ટિંગલી આખી આ અટકળને જીવતી રાખી છે. ધારો કે મારી વાત કરું તો બીજેપીની સામે એક બહુ મજબૂત વિપક્ષ તરીકે હું ઉભર્યો છું અને બીજેપીના મારા વિશે એટલી ક્લેરિટી છે ભાજપને કે જિગ્નેશભાઈ જોડે કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય. તો આ પ્રકારનું તમારું એક મોરલ કેરેક્ટર હોવું જોઈએ. પણ આશા રાખું છું કે અલ્પેશભાઈ ભાજપમાં જોડાવાનું પોલિટિકલ સુસાઇડ નહીં કરે.
અલ્પેશ ઠાકોરને સલાહ અને સૂચનો તો અનેક મળી રહ્યા છે, પરંતુ તેમ છતાં જો અલ્પેશ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાય તો કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે, કારણ કે વિધાનસભા ચૂંટણી બાદ કોંગ્રેસના ત્રીજો ઝટકો મળી શકે છે. સૌથી પહેલા કોંગ્રેસના હાથમાંથી જસદણ બેઠક ગઈ. કુંવરજી બાવળિયાએ કોંગ્રેસ છોડી ભાજપનો કેસરીયો ધારણ કર્યો અને મંત્રી બની ગયા. ત્યારબાદ ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલે પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપનો કેસરીયો ધારણ કર્યો. તેવામાં હવે લોકસભા પહેલા અલ્પેશની વિકેટ ખળવી કોંગ્રેસને મોટો ફટકો પડે. અલ્પેશ કદાચ આવતીકાલે ભાજપનો કેસરીયો ધારણ કરી લે તો પણ સૌથી મોટો સવાલ તો એ જ રહેશે કે મોટા પદ માટે કોંગ્રેસ છોડ્યું તો શું ભાજપમાં અલ્પેશને મોટું પદ મળશે કે પછી મોટા પદની ઓફર મળ્યા બાદ કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો હતો? Bureau report, V T V news.